હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું મસાલેદાર મગ અને બાજરીના રોટલા. તો ચાલો બનાવીએ. એક વાટકી મગ લીધા છે, તેને ધોઈને કુકરમાં ત્રણથી ચાર વાટકી પાણી સાથે અને મીઠું નાખીને બાફી લેવાના છે. મગ બફાય ત્યાં સુધી આપણે બીજી તૈયારીઓ કરી લઈએ. તો પહેલાં ડુંગળીને આપણે ઝીણી ઝીણી સમારી લેવાની છે. થોડી મોટી રાખશો તો બી વાંધો નહીં, પણ ઝીણી સમારવાથી તે જલ્દી શેકાઈ જાય છે. તો મેં અહીંયા એક ડુંગળી લઈને અને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે. પછી મેં એક ટામેટું લીધું છે, તેને પણ ધોઈને નાના ઝીણા ઝીણા કટ કરી લીધા છે. એ ટામેટાં કટ કર્યા પછી મેં લીલા મરચાં બે લીધા છે, એને પણ એ મેં ઝીણા ઝીણા સુધારી લીધા છે. બધું બારીક બારીક સુધારી લેવાનું છે. આપણે સમારતા સમારતા વાગે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં ચારથી પાંચ લસણની કળીઓ લીધી છે અને એક લાંબ આદુનો ટુકડો એને મેં ખાંડી લીધું છે અને એની પેસ્ટ મેં તૈયાર કરી દીધી છે. મેં બે ચમચા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં નાખશું આપણે જીરું, બેથી ત્રણ લવિંગ અને તજનો ટુકડો, થોડી ચપટી હિંગ ઉમેરશું. હવે આપણે ડુંગળી સાતળી લઈશું. ડુંગળી ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું એને. હવે આપણે આમાં લસણ આદુની પેસ્ટ ઉમેરશું અને એને પણ આપણે સાતળી લઈશું. મસાલેદાર મગ એક વખત આવી રીતના બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. એને બાજરીના રોટલા સાથે તો એને ખાવાની બહુ જ મજા આવે છે. અત્યારે શિયાળામાં બાજરીના રોટલા ખાવાની બધાને બહુ મજા આવતી હોય છે. બાજરીના રોટલા ઘઉં કરતાં બહુ સારા હોય છે. લીલા મરચાં ઉમેરશું. ડુંગળીને સાતરતા થોડી વાર લાગે છે. બધું આપણે આમ મીડિયમ સાઇઝ પર શેકી લેવાનું છે. જો ડુંગળીમાં કાચો ભાગ રહી જશે તો ખાવામાં મજા નહીં આવે, એટલે એને શાંતિથી તમારે શેકી લેવાની છે, કોઈ ઉતાવળ કરવાની નથી. મગ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા હોય છે. મસાલેદાર મગ ખાવાની તો વાત જ કંઈક અલગ હોય. અમારા ઘરમાં તો બધાને મસાલેદાર મગ અને રોટલા ખાવાની બહુ જ મજા આવે છે. અમે દર બુધવારે તો મગ જ બનાવવાના હોય છે. તમે શું બનાવો છો મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. હવે આપણે એમાં ટામેટો ઉમેરી દઈશું. એમાં થોડું મીઠું નાખશું જેથી ટામેટાં જલ્દી સતળાઈ જાય.
ટામેટાને સતળાવતા પણ એને પણ વાર લાગે છે. એને આપણે થોડી વાર ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી સીજવવા દઈશું. આપણે ટામેટાં સતળાય ત્યાં સુધી એમાં નાખવાની મસાલાની પેસ્ટ બનાવી દઈએ. એના માટે મેં એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, ધાણા જીરું થોડું વધારે લેવાનું છે આપણે, ને અડધી ચમચી ગરમ મસાલો. થોડું પાણી એડ કરીને બધું મિક્સ કરી દઈશું આપણે. પાણી ઉમેરવાથી આપણો મસાલો શેકતી વખતે બળતો નથી અને એનો કલર ખૂબ જ સરસ આવે છે. તમે કશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. આપણી મસાલાની પેસ્ટ તૈયાર જ છે. હવે આપણે જોઈ લઈએ કે ટામેટાં આપણા સતળાઈ ગયા કે નહીં. હમ આપણા ટામેટાં સરસ સતળાઈ ગયા છે. હવે એમાં આપણે મસાલાની પેસ્ટ ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. મસાલાને બરાબર શેકાવા દઈશું. એની જ્યાં સુધી સુગંધ ન આવે ત્યાં સુધી આપણે મસાલો શેકવાનો છે. બધું મીડિયમ આંચ પર જ આપણે શેકવાનો છે મસાલો, જેથી દાજી ના જાય. અમારે અહીંયા દર બુધવારે મગ જ બનાવાય છે. બુધવારે મગ બનાવવા શુભ ગણાય છે એવું અમારે અહીંયા માનવામાં આવે છે. મસાલાની વાટકીમાં થોડું પાણી ઉમેરીને બી આપણે અંદર એડ કરી દઈશું, જેથી બધા મસાલો આપણે વેસ્ટ ના જાય અને એનો ઉપયોગ થઈ જાય. મસાલાની સુગંધ આવવા લાગી છે. હવે એમાં આપણે બાફેલા મગ એડ કરશું. ખૂબ જ સિમ્પલ રીત છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા ફ્રેન્ડ સર્કલ, સગા સંબંધીઓમાં મારી આ રેસીપીને શેર કરજો. તો આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં બાફેલા મગ ઉમેરશું. તમે જોઈ શકો છો ઉપરથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણી ગ્રેવી તૈયાર છે. હવે આપણે અંદર મગ ઉમેરીએ.
બધું આપણે મિક્સ કરી દઈએ એને આપણે પાંચથી દસ મિનિટ સુધી ઉકળવા દઈશું, જેથી મસાલાનો સ્વાદ મગમાં ભળી જાય છે ને. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા મગ તૈયાર. તમે એની થિકનેસ તમારી સ્વાદ અનુસાર રાખી શકો છો. જો તમે થોડા પાતળા પાતળા જોઈતા હોય તો અંદર થોડું પાણી એડ કરી શકો. અમારે અહીંયા રોટલા જોડે ખાવાના છે તો હું તો થોડું પાણી એડ કરીશ. આ મગ ભાત જોડે પણ સરસ લાગે છે અને રોટલી જોડે પણ સરસ લાગે છે. જો તમને રોટલા ન ભાવતા હોય તો એને તમે ભાત કે રોટલી સાથે પણ ખાઈ શકો છો. મગને ઉકળતા થોડી વાર લાગશે, એ ઉકળી જાય એટલે તમે એને ધાણાથી સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણા મગ સરસ ઉકળીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. મેં અહીં એક વાટકી બાજરીનો લોટ લીધો છે અને તેમાં થોડું મીઠું એડ કર્યું છે સ્વાદ મુજબ. હવે આપણે પાણી ઉમેરીને એનો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી ઉમેરીને એનો લોટ બાંધશું આપણે. એક સામટું પાણી ઉમેરવાનું નથી. એને આપણે આવી રીતના મસળીને લોટ બાંધશું. રોટલો બનાવવા માટે માટીનું આવું કલેડું બજારમાં મળે છે, તો એને મેં ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે. એ ગરમ થાય એટલે આપણે રોટલો બનાવીને નાખીશું અંદર અને એટલે શેકી દઈશું. તમે એને લોખંડની તવી પર બી શેકી શકો છો, પણ રોટલો તો હંમેશા કલેડા પર જ બનાવાય છે અને એ શેકેલો ખૂબ જ મીઠો અને સ્વાદિષ્ટ લાગે છે. જો, આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, એવો બનાવવાનો છે આપણે લોટ, એવો બાંધવાનો છે. હવે આપણે એનો રોટલો બનાવી દઈશું. આવી રીતના થાપીને એનો રોટલો ગોલ ગોલ બનાવવાનો છે. થોડો તમે લોટ પણ એડ કરી શકો છો, જો તમને થોડો ઢીલો લાગતો હોય તો. આ રીતે આપણે એને પ્રેસ કરી કરીને એને ગોળ અને થોડો મોટો બનાવવાનો છે. જો તમે જોઈ શકો છો, ઉપર થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીને પણ, જેથી હાથમાં ચોંટે નહીં, અને એને હથેળીની મદદથી પ્રેસ કરીને આવી રીતના ગોળ ગોળ બનાવી દેવાનો છે. બાજરીનો રોટલો દૂધ જોડે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે.
હવે આપણે એની આ કિનારો દબાવીને સીલ કરી દઈશું, જેથી આપણો રોટલો સરસ ફૂલીને દડા જેવો થાય. તો તૈયાર છે આપણો બાજરીનો રોટલો. હવે આપણે એને કલેડામાં શેકવામાં નાખી દઈશું. તમારે પહેલાં કલેડામાં આમ પાણી છાંટીને જોઈ લેવાનું છે કે કલેડું તમારું તપી ગયું છે કે નહીં. બરાબર તપી જાય પછી જ અંદર આપણે રોટલો ઉમેરવાનો છે, જેથી આપણો રોટલો કાચો રહે નહીં અને બધી બાજુથી શેકાઈ જાય. હવે આને આપણે થોડું પાંચ એક મિનિટ સુધી રવા દઈશું. પછી એની જાતે એ ઉખડવા માંડે પછી આપણે એને ફેરવી દઈશું. હવે આપણે જોઈ લઈશું. પહેલાં તમારે તપેતાથી આવી રીતના ચારે બાજુથી ઉખડી લેવાનો છે, પછી એને આવી રીતના લઈ અને આમ ફેરવી દેવાનો છે. હવે આપણે બીજી બાજુ શેકાવા દઈશું અને પાછું એને ઉથલાવી દઈશું. હવે આપણે જોઈ લઈશું કે પાછળની સાઈડ શેકાઈ ગયો છે કે નહીં. તમે જોઈ શકો છો, સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આને આપણે ઉથલાવી દઈશું. જો પાછળની સાઈડ રોટલો બરાબર શેકાયો ન હોય તો તમારે એને બરાબર શેકાવા દેવાનો છે, તો જ આપણો રોટલો સરસ ફૂલીને દડા જેવો થશે. હવે તમે જોઈ શકશો, થોડી વારમાં જ આપણો રોટલો સરસ ફૂલી જશે. એટલે બે પાંચ મિનિટ જ રવા દેવાનો છે. જેવો આપણો રોટલો ફૂલી જાય એટલે આને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણો રોટલો સરસ શેકાઈ ગયો છે. તો આપણો રોટલો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું. જો, આપણો રોટલો ફૂલી પણ ગયો છે. તો તૈયાર છે આપણા મસાલેદાર મગ. એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. સાથે ઘી, રોટલા પર ઘી લગાવીને એને બી મૂકીશું. મેં સાથે સલાડ મૂક્યું છે, એમાં ટામેટાં, ગાજર અને ડુંગળીની સ્લાઇડ કરીને મૂકી છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાં સુધી જય માતાજી. ખાઓ, પીઓ ને જલસા કરો. બાય.